નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડીંડોલી પોલીસે સાત કિલો નવસો છપ્પન ગ્રામ પ્રતિબંધિત ગાંજો સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી દિનેશ ભરવાડને નવાગામ બિલિયાનગરમાંથી ઝડપી પાડ્યો. આરોપી કતારગામના રેલવે ટ્રેક પાસેથી સાત કિલો નવસો છપ્પન ગ્રામ પ્રતિબંધિત ગાંજો લાવ્યો હતો. આ સાત કિલો નવસો છપ્પન ગ્રામ પ્રતિબંધિત ગાંજાની કિંમત રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો એંસી થાય છે, જે ગાંજાનો જથ્થો આરોપી કડોદરા ખાતે કોઈક ઇસમને વેચવાનો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
અ, સુરત શહેરના અ, ડીંડોલી પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે અ, ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિ, જેનું નામ દિનેશ ભરવાડ છે, એની પાસે ગાંજાનો કેટલોક જથ્થો છે. આ બાબતને લઈ અને અ, રેડ કરવામાં આવી. રેડ કરતાં એની પાસેથી અ, આશરે આઠ કિલો, એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે. પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો. અ, એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે. અ, એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની. અ, દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવ્યો એની પણ તપાસ ચાલુ છે. આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતારગામના કોઈ રેલવે ટ્રેક ઉપરથી આ ગાંજો લાવ્યો હતો અને અ, આને અમુક જથ્થો એ કડોદરા વેચવાનો હતો. આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ટ્રોગેશનમાં. હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ આગળનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
આરોપીની પાસ ક્રિમિનલ હિસ્ટ્રી શું?
જે આરોપી છે અ, દિનેશ ભરવાડ, અ, અગાઉ એના ઉપર આઈપીસી એકસો અઠ્યાસી મુજબનો અ, જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલો છે. અ, આ સિવાય અન્ય કોઈ ગુના મળ્યા નથી, પરંતુ અમે બધી બાબતે તપાસ કરી રહ્યા છીએ. હજી કોઈ ગુના જો એના વિરુદ્ધ રજીસ્ટર થયા હશે તો એને પણ અમે આ કેસમાં ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે લઈ લઈશું.